જો આમ બાપ દીકરો ભાઈ તૈયાર થઈ ગયા. Now we are waiting for invitation if someone get married and they invite us.
તીખા પૂડા
વાહ,
નવીન બનાવીને જ ખાવું, બીજું કામ કામ છે હવે.
તો જો તો ખરી, આમાં નથી પૂડા હે આમાં. કેમ છો બધા મજામાં? તો આજે સ્વાગત કરીએ છીએ હું અને મારી મમ્મી અને બીજા રેડિયો નાકે ફરિયામાં. તો આ બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. ચલો નમસ્તે, welcome back to our channel guys. તમે ચુસ્ત ચુસ્ત તંદુરસ્ત, આ તંદુરસ્તીને બરકરાર રાખી આ જ એનર્જીમાં જ ભૂકા કાઢી નાખવાના થાય. તો actually I am gonna show you guys how to vlog, how to become a famous in your home, because there is a no chance to you guys famous in your village or in your district, because every next to your door there is a two vlogger, two influence. જ્યાં જાવ ત્યાં બસ આમ કપડીને જ બેઠા બધા. સોશિયલ મીડિયામાં બધા ઓનલાઈન જ છે અત્યારે એકચ્યુઅલી. એટલે આમાં ફેમસ થવાની તો કોઈ શક્યતા છે જ નહીં. આ ઘરનું શું કહેવાય કે ડેટા બેટા બારી બંધ કરી અને તમે તમારે એન્ટરટેનમેન્ટ કરો એ જ તમારું સાચું હોય. અને આજે ઘઉંમાં પાણી વારવાનું હોય તો બાજુવાળા ભાઈની મોટર પડી હોય તો આપણે પૂછી લઈએ અને પછી શરૂઆત કરીએ ધીમે ધીમે. તો આ શરૂઆતની સાથે તમે જોડાતા રહ્યો. આગળ ઘરના સદસ્યો સાથે વાત કરીએ ને અહીંયા અમારા મમ્મી આવી ગયા. હા, જો પ્રેમ ખાઈને બોલે, અટાણા બોર ખાઈને બેઠી. અહીંયા છે હજી એક મેમ્બર. બોલો. હમણાં બહુ રાડ્યું નાખતો હતો. પછી તમને એક વસ્તુ હજી કહેવાની બાકી, હાલો અંદર જઈને કહો.
આ વાહે જતા આવે છે
હું વાહે મતલબ હું વાહે પાછળ.
તો બી થોકી આવો પડી જાય ને જે
સો ગાઈસ, ગઈકાલે હું આશા કરાવી આવ્યો, ઘરે આવીને એકલા રાટી બાટી બનાવી. જો આમ બાપ દીકરો ભાઈ તૈયાર થઈ ગયા. Now we are waiting for invitation if someone get married and they invite us. But mostly people not sending us invitation. I don't know why. When I was married, I give them, uh, I mean, મતલબ બધાયને my બહાર દે દે ને સીતારામ ઘરે ઘરે ને વધામણા giving, but no one sending us invitation.
તમારે શું હોય છે?
This is the biggest problem. Yeah, sometimes we thinking we also want to eat, you know, basundi and gulab jamun and યારો હે એટલે sometimes we feel to eat, you know, મગજ and અડદિયા.
ખાવ બે મોં ભરે.
<laughs> બટેટાનું શાક બને સીટ્યું છે,
લાખો આવે.
બકાલો નથી પૂરું થઈ ગયો ભાઈ. મંદી આટો લઈ ગઈ.
હા.
લાખાભાઈ હજી હાજુ નથી થયું. લાખાભાઈ હજી ત્રાહા ભાગમાં હાલે. બાલાજીના કુરકુરિયા ખાવ અને પાછું એનો ઉપયોગ કરવાનો. જો આમાં તાપ નો થતો હોય ને તો અમારે મેડમ નાખે.
પાણી જોવા, પાણી જોઈએ. જા.
ચલા ડાલા હું પાણી હાલો પાણી જોવાય હરિયાળી. એ તો હથેરીને આમ તે આમ કે આમ નમાવ ને એટલે ઓટોમેટિક આમ આમાં બે સાઈડથી ભેગા થાય.
ના ના.
હા, એ બધું એવું ગણાય. ચાલો મિત્રો, આપણે તો મળીએ નિરાતે જમી જઈએ. આમાં કામ હજી ઘણું કઈ જો આમ ચાલુ જ છે, તો જોઈએ હવે મોટર ચાલુ થાય કે હું હે ઘઉંમાં પાણી વારવાનું.
કોણ હે?
શિવાજીને બીટ. તો સ્વાગત છે તમારું બરડા સાગર ડેમની કેનાલેથી. મજા જ આવ્યા રાખે અહીંયા આવીએ એટલે. આ હવે તો લાઈનું લાઈનું મોટરું મોટરું જ છે. આ વસ્તુ. ઓકે, ફાઇનલી તો પાણી આવી ગયું મિત્રો. આપણે આમાં વાર્યું, જોઈએ હવે કેટલો ટાઈમ લે એક ક્યારામાં. ગયા વખતે તો પચીસ ત્રીસ મિનિટ, આ વખતે ક્યારામાં કેટલો ટાઈમ લે? અમે ધોરિયામાં બેઠા તો દેખાતા નથી નો કે તે ખબર ન પડે. બંધ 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 બંધ, એને બંધ કર. બાકી જો આમ હે કંઈક ઘઉં. ચાલો મળીએ થોડીક વાર પછી. બાકી આપણે નાકા જ ટોચવાના હજી બે દી, બે દી નહીં ચાર દી હજી તો અહીંયા સામે હે ઘઉં. એ પાડે જ પાડે જ ભાઈ. ક્યાં? ના ના એ ઓલું હે. ચાલો મિત્રો, તો આપણે પતાવી લઈએ આમાં પછી એ મળીએ ઘરે જઈને. એક ક્યારો જોવે લઈએ કેટલી વાર લાગે કે. મસ્ત પાણી હાલતું હતું, દયાએ રજા લઈ લીધી. મજા આવતી હતી ત્યાં તો કામ લેવાઈ ગયા. બાબા આલમના જમાનાનો બંબુડો હે, અમે ક્યાંય ભેગો નથી થાય. તડીકો આટો લે જા. હાલો ટાકો મારે ને વરે ખેતરમાં મળીએ. યા જાય રગેડા ઉનાળો હવે ગો જાય તો જાય કહા. મિત્રો ખાતર વિચારે ખાટલો રાખ્યો આપણે.
થઈ ગયા ઠેકાણ.
તડકો આટો લઈ જાય એવી હે ગરમી. ઓ હો હો હો, હું વાત કરવી, ઘઉંમાં તો બે હાથું જ નથી, પવન જ નથી આવતો, હેઠા બે જાય, કનેક્ટિવિટી પૂરી થઈ જાય.
પવન તો હે પણ નહીં મજા આવતી.
મેડમ આવ્યા અમારે એક શરત ઉપર કે તમે આમ ખાટલો લઈ આવો.
મેડમ ને તો હાલે તેડી કોણ મજા.
વાણ હાંભું જોતા નહીં, અમારે ગુજરાત ખાટલો હે, હાંજી પાછો લઈ જાવો જોઈએ, નકર રોકી અમારું દુખી થઈ જાય. એટલે અમે ખાલી સો વાગ્યા સુધી કરીને લેવા ખાટલો.
આંગળી ત્રણ વાગ્યે ટાટી ગળી થઈ જાય.
હા, ને આ બાજુ આપણું બાઇક પડે એને.
આ બાજુ બકરા સરે ને
ક્યાં બકરા સરે
બકરા નહીં કામ કેવાય એને
ઘેટા.
લાઈટ છે ને ઘેટા.
હા, લાઈટ તો સો કેવી મજા આવે ખેતરમાં
ભૂખ લાગે એકદમ.
મેગી ખાવાની. મિત્રો, કોઈ ટાઈમ ટેબલ નામની વસ્તુ નથી.
અઢી વાગ્યા
સાનો સમય ને મેડમ ભૂખ લાગી, મેગી લઈ આવી ઘરેથી. વાડીએથી અહીંયા પૂગી તો હજી હેર ગયા,
ડબલામાં પેક નાખી ઘરમાં
ડબરો ભરીને લઈ આવ્યા.
ખાવી તો ખાવા માંડો, આમણે કઈ વેલી ધકતી જોઈ ખાવી તરત
અરે ભાઈ, ધગે કેમ ખાવી? એવું નથી કે બ્લોગ હાટું આપણે વાટ જોઈએ, પણ હવે એ ધગે એટલે ન મજા આવે. થોડીક ઠરે તો મજા આવે ખાવાની. ગરમી એવી હે ને ઉપરથી આ એટલું હરી ગયા, કેમ ખાવી? થોડીક ઠરે જાય તો ખાઈએ.
એટલે એને ધકતી.
કેમ છો?
મજામાં હે હો.
બહુ આજે નવીન નવીન બને, આમ ધુમાડો ધુમાડો કરી નાખ્યો કોઈ. હમ વાહ,
તીખા પૂડા નવીન બનાવીને જ ખાવું, બીજું કામ કામ હે અમારે.
તો જોવો તો ખરી, આમાં તીખા પૂડા હે આમાં. મતલબ લોટ કેવાનો હોય?
બાજરાનો ને ઘઉંનો ને ચણાનો ને બધોય નખાય, રવાનો ને.
અચ્છા, બધું મિક્સમાં. ઓકે,
સેટારી જો તેલ ઉઠ્યો.
હા હા, તો મળી હાલો ને રંધાતું હોય ને દજાતું હોય તો જો જરા જરા દજાય.
ઘેર ઘેર માટીના ચૂલા હે નો.
હા, હાલો, તો આ વાત ઉપર સમાપ્તિ આપી દો તમે.
સારું, તો આ સુધી જોયો હોય તો વિડીયો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. બસ એ તો એમ કહી દઈએ, મન ન આવડે.